નમસ્કાર મિત્રો, આજે આ ડોસલિયો તાંત્રિક કે જેણે આ જોરુભા અને દેવુભા બંને દરબારોને એક કરી અને ગામમાં લાવી દીધા છે, પરંતુ આજે ગામમાં જે દુશ્મન રાજા અને દુશ્મન ગામ એક મળી અને આ જોરુભા અને દેવુભાના ગામ ઉપર આક્રમણ કર્યું છે, ત્યારે આ ડોસલિયો તાંત્રિક દરબારોના ગામ ઉપર ઢાલ બની અને આડો ઊભો છે અને દુશ્મનોના એક પણ પ્રહારને તે અંદર આવવા નથી દેતો અને બધા જ પ્રહારોથી આજે જોરુભા અને દેવુભાના ગામને બચાવી રહ્યો છે. ત્યારે આજે આ જોરુભા પૂછે છે કે દેવુભા, તમે માનો કે ના માનો, પરંતુ આ કોઈ બ્રાહ્મણ નથી, પરંતુ આ તો કોઈ દેવતા હોય એવું મને લાગે છે. ત્યારે દેવુભા કહે છે કે આ કોઈ દેવતા કે નથી કોઈ બ્રાહ્મણ, પરંતુ આ એક ડોસલિયો તાંત્રિક છે અને તે બ્રાહ્મણના વેશમાં તમારા ગામમાં આવ્યો છે અને એ પણ જોરુભા અને દેવુભાને એક કરવા માટે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને જોરુભા કહેવા લાગ્યા કે દેવુભા, શું આ સચ્ચાઈ છે? ત્યારે દેવુભા કહે છે કે હા, આ સાચી વાત છે. અને તો પણ જોરુભાને આ દેવુભાની વાત ઉપર વિશ્વાસ નથી આવતો. અને પછી તો આ ધમાસાણ યુદ્ધમાં હવે આ વિકરાળ સૈન્ય કે જે હવે એક એક પ્રહાર તેના વધવા લાગ્યા છે, અને જ્યારે ડોસલિયાના શરીરમાં જ્યારે હજારો ભાલા ભોકાણા, ત્યારે દુશ્મન રાજાને એમ થયું કે હવે તો આ બ્રાહ્મણ દેવતા સમાપ્ત થઈ જશે, પરંતુ ત્યાં તો એ જ ભાલા સામે પ્રહાર થાય છે અને આ બ્રાહ્મણ દેવતાનું શરીર એવું ને એવું સ્વસ્થ છે. ત્યારે હવે તો દુશ્મન રાજા અને આ દુશ્મન ગામનો મુખી કહેવા લાગ્યો કે મહારાજ, હવે શું કરીશું? અને આ બ્રાહ્મણ તો આટલી આસાનીથી હારી શકે એમ નથી. પરંતુ ત્યારે ડોસલિયો તાંત્રિક કહે છે કે હે દુશ્મન રાજા, હવે પીઠ દેખાડીને ભાગવું છે કે પછી તારું આખું સામ્રાજ્ય સમાપ્ત કરી નાખવું છે? ત્યારે દુશ્મન રાજા એટલું કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, તમારામાં એટલી હિંમત હોય તો મારું આ સૈન્ય છે ને એને સમાપ્ત કરી જુઓ અને પછી તમે જોજો કે હું કેવા પ્રહાર કરું છું આ દરબારોના ગામ ઉપર. અને આટલો લલકાર કરતાની સાથે જ ડોસલિયા તાંત્રિકને ગુસ્સો આવ્યો અને પછી તો તે તેની તાંત્રિક વિદ્યાનો ઉપયોગ કરે છે. અને પછી તો આ દુશ્મન રાજા અને આ દુશ્મન ગામના જેટલા પણ સિપાહીઓ હતા એ બધાના ઉપર એવી વિદ્યાનો પ્રયોગ કરે છે કે તેઓ અંદરો અંદર જ લડવા લાગ્યા અને એકે બીજાને મારવાનું શરૂ કર્યું. અને આમ આ બાજુ આ જોરુભાને દેવુભા આ બધી ઘટનાને જોઈને હસી રહ્યા છે. ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ પણ આ ડોસલિયા તાંત્રિકની આવી વિદ્યાઓ જોઈને કહી રહ્યા છે કે આજે તો ડોસલિયો તાંત્રિક પૂરેપૂરો તેની તાંત્રિક વિદ્યામાં મગ્ન થયો છે. અને આમ પછી તો રાજા પોતાના બધા જ સિપાહીઓને આદેશ આપે છે કે રોકાઈ જાઓ, આ તમે શું કરી રહ્યા છો? એમ છતાં પણ એક પણ સિપાહી રોકાતો નથી. રાજાનો હુકમ હવે કોઈ માનતું નથી અને એકે બીજાને મારવાનું શરૂ કર્યું અને થોડી જ વારમાં બધા જ સિપાહીઓ એકબીજાને મારી મારી અને પોતે બધા જ મોતને ઘાટ ઉતરી ગયા. અને પછી તો બ્રાહ્મણ દેવતા યુદ્ધ ભૂમિમાં જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે જોયું ને દુશ્મન રાજા, તને એમ હતું કે તારી સેના એ તારું મુખ્ય બળ છે, તો જોઈ લે, આજે તારી આખી એ સેના ધરાશાયી થઈ ગઈ છે. અને પછી તો દુશ્મન રાજા ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને ચાલતો ચાલતો આ જોરુભા દરબારની પાસે આવીને કહે છે કે મુખી બાપા, આજે એક આ રાજા એક બ્રાહ્મણ દેવતાની સામે હાર્યો છે અને આજે હું મારા શસ્ત્રો તમારા ચરણોમાં અર્પણ કરું છું અને આજથી મારું રાજ્ય તમારું ગુલામ બને છે. ત્યારે જોરુભાની છાતી ગજગજ ફૂલી ગઈ અને કહેવા લાગ્યા કે વાહ બ્રાહ્મણ દેવતા વાહ, તમે તો એ કામ કરી દેખાડ્યું છે કે જે કામ આ દુનિયાનો કોઈ સાધારણ માણસ તો ના જ કરી શકે. અને ત્યાં તો પેલો દુશ્મન પોતાનું મોં નીચું રાખી અને જોરુભાની પાસે આવે છે. ત્યારે ડોસલિયો તાંત્રિક એટલું બોલ્યો કે હે મુખી, આજે જીવતું રહેવું હોય ને તો જોરુભાના પગમાં પડીને માફી માગી લો અને એમની માફી માગીને ક્ષમા માગો કે એમના 50 ખેતરો તો પડાવી લીધા હતા, પરંતુ આજથી આખું ગામ તમારું. અને પછી તો એ દુશ્મન ગામનો મુખી પણ જોરુભાના પગમાં પડ્યો ને કહે છે કે બાપુ, તમારી જીત અને અમારી હાર થઈ. અને આમ પછી આ બ્રાહ્મણ દેવતા કહેવા લાગ્યા કે જોરુભા, હવે ઠીક છે ને? ત્યાં તો આખું એ ગામ દોડીને આવ્યું અને આ બ્રાહ્મણ દેવતાને પોતાના ખભે ઉંચકી અને એમનું જય જયકાર કરતાં કરતાં એમને ગામની વચ્ચોવચ્ચ લાવે છે. ત્યારે ગામની વચ્ચોવચ્ચ લાવ્યા પછી આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ પણ ત્યાં પહોંચે છે અને જોરુભા દેવુભા પણ ચોકની વચ્ચે આવે છે. અને ત્યારે પેલો દુશ્મન રાજા અને દુશ્મન ગામનો મુખી વાતો કરે છે કે ગમે તેમ કહો, પરંતુ આ કોઈ બ્રાહ્મણ નથી, પરંતુ બ્રાહ્મણના વેશમાં આવેલો કોઈક મહાપુરુષ હોવો જોઈએ, નહીતર તો કોઈ મહાન મેલી વિદ્યાનો જાણકાર હોવો જોઈએ, નહીતર આમ આપણી હાર ના થાય અને આટલા તુચ્છ દરબારોની સામે આપણે હારી ગયા એ વાત મને હજમ નથી થતી, માટે એ જાણવા માટે એમના ગામમાં તો જવું જ પડશે. અને આટલો વિચાર કરી અને પછી તો એ મુખી અને દુશ્મન રાજા બંને પણ ચાલતા ચાલતા જોરુભાના ગામમાં આવે છે ને કહે છે કે જોરુભા, અમે પણ તમારા જે પરાક્રમી બ્રાહ્મણ દેવતા છે ને એમની પાસે આવ્યા છીએ, કારણ કે અમે પણ એમની પાસેથી કંઈક શીખવા માગીએ છીએ. ત્યારે ડોસલિયો તાંત્રિક ગુરુ ચેલાની પાસે જઈ અને બે હાથ જોડીને કહે છે કે હે ગુરુજી, મારું કામ અહીંયા પૂરું થયું છે, બોલો હવે હું શું કરું?
ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા, હવે તારે શું કરવું છે બોલ, અને હવે તારે આ બ્રાહ્મણ દેવતાનું શરીર પણ ત્યાગી દેવું પડશે, કારણ કે એનો સમય હવે પૂરો થવા આવ્યો છે. ત્યારે ડોસલિયો કહે છે કે તમારી વાત તો સાચી છે અને હવે હું તમે કહો એમ કરવા તૈયાર છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુરુજી કહે છે કે ડોસલિયા, હું તને એક વાત કહું, એ વાત તને ગમે તો કહેજે. ત્યારે ડોસલિયો કહે છે કે ગુરુજી, તમે મને કહો તો ખરા. ત્યારે ગુરુજી એટલું કહે છે કે ડોસલિયા, તું અહીંયા આટલા ચમત્કાર આ ગામને તો આપી ચૂક્યો છે અને જો તું હવે પૂજાવા માગતો હોય તો હું આ દેવભા અને જોરુભાને વાત કરીશ તો તેઓ તને અહીંયા ગામમાં સ્થાન આપશે, અને તારે ના પૂજાવવું હોય તો ચાલ મારી સાથે, અમે જેમ ભટકીએ છીએ એમ અમારી સાથે ભટકતો રહેજે અને અમારી રક્ષા કરતો રહેજે. ત્યારે આ ડોસલિયો તાંત્રિક એટલું કહે છે કે ગુરુજી, હવે હું વધારે ભટકવા નથી માગતો, કારણ કે આમ પણ હું ઘણા સમય સુધી પેલા વીર વડલામાં ભટકતો રહ્યો અને એના પછી આ બંને ગામ માટે ભટક્યો છું, અને હવે હું એક સ્થાન માગું છું અને આરામથી ત્યાં પોઢી જવા માગું છું. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તારો ન્યાય કરું છું. આમ કહીને ગુરુ ચેલો જોરુબાની પાસે આવે છે અને કહે છે કે જોરુબા, તમને ખબર છે આ કોણ છે? ત્યારે જોરુબા એટલું કહે છે કે બ્રાહ્મણ દેવતા તો નથી જ, કારણ કે બ્રાહ્મણ દેવતા હોય તેઓ ક્યારેય આવું યુદ્ધ તો ના લડી શકે. અને ત્યાં તો પેલો દુશ્મન રાજા અને એ ગામનો મુખી ત્યાં કાન માંડીને જોડે આવીને આ સમગ્ર ઘટનાને સાંભળવાનો પ્રયત્ન કરે છે. ત્યારે ડોસલિયા તાંત્રિકની સામું હાથ લાંબો કરીને ગુરુજી એટલું કહે છે કે હે દરબારો, આ તમારા ગામને બચાવ્યું ને એ કોઈ માણસ નથી કે નથી તો કોઈ બ્રાહ્મણ દેવતા, પરંતુ એ એક ડોસલિયો તાંત્રિક છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને દુશ્મન રાજાના હોશ ઉડી ગયા અને કહે છે, જોયું મિત્ર, આ એક તાંત્રિક આપણી સામે લડી રહ્યો હતો એટલા માટે જ આપણી હાર થઈ છે. ત્યાં તો દેવુભા કહેવા લાગ્યા કે ગામ લોકો, અને બીજી વાત એ છે કે આ ડોસલિયો તાંત્રિક રહ્યો ને એ ઘણા બધા સમય પહેલાં મૃત્યુને ઘાટ ઉતરી ગયો છે, પરંતુ આ તો એની આત્મા જે અહીંયા આવી અને બ્રાહ્મણના વેશમાં લડી છે અને આ ગામને બચાવ્યું છે. ત્યાં તો ફરી ગામના સૌ માણસો ચોંકી ગયા અને પછી ડોસલિયો તાંત્રિક બે હાથ જોડીને કહે છે કે જોરુભા અને દેવભા, હવે તમે શાંતિથી રહેજો, હવે મારે જવાનો સમય થઈ ગયો છે અને મારે આ બ્રાહ્મણ દેવતાનું સ્વરૂપ હવે છોડી દેવું પડે એમ છે. ત્યાં તો દુશ્મન રાજા કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા, તમે અમારી સાથે આવું કેમ કર્યું છે? અને તમે આ તો કપટ કરી કહેવાય, કારણ કે તમે અમારા ઘણા સૈન્યોને માર્યા છે. ત્યારે બ્રાહ્મણ દેવતા આ દુશ્મન રાજાની પાસે આવીને એટલું કહે છે કે હે રાજન, તમે ખોટા હતા અને તમારો આ મિત્ર જે મુખી છે ને એ પણ ખોટો છે અને એણે 50 ખેતર બીજાના પડાવી લીધા હતા અને એ પણ તમે એમને સમજાવવાને બદલે યુદ્ધે ચડ્યા, એનો મતલબ એ હતો કે તમે અધર્મના પક્ષમાં હતા, એટલા માટે તમારી હાર થઈ. પરંતુ જો તમે પહેલાં એમ પૂછ્યું હોત ને કે ઘટના શું બની છે અને કેમ બંને ગામના મુખી લડી રહ્યા છો, આનો જો તમે ન્યાય કર્યો હોત ને તો આટલો સંહાર થવાનો જ ન હતો અને આ તમારા અભિમાનનો અંત થયો છે, તમારા રાજ્યનો નહીં. અને હવે આટલી વાત યાદ રાખજો કે ક્યારેય પણ યુદ્ધે ચડો કે ગમે તેને સહારો કે તેના દુઃખનો ભાગીદાર બનવા જાઓ ને ત્યારે એટલું તો નક્કી કરજો કે તે માણસ ધર્મના માર્ગ ઉપર ચાલે છે કે અધર્મના પથ ઉપર, એ સૌથી પહેલાં જોજો. ત્યારે આટલા શબ્દો સાંભળીને દુશ્મન રાજા બ્રાહ્મણ દેવતાના પગમાં પડીને કહેવા લાગ્યો કે આજે પહેલીવાર મને આવું જ્ઞાન મળ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા, બોલ હવે તારે શું કરવું છે? તારે અહીંયા રહેવું છે કે મારી સાથે આવવું છે? ત્યારે ડોસલિયો કહે છે કે મારે અહીંયા જ રહેવું છે. ત્યારે આ ગુરુજી આ જોરુભાની પાસે જઈને કહે છે કે હે જોરુભા મુખી, બોલો તમે ડોસલિયા તાંત્રિકના અહીંયા બેસણા કરી અને તેનું મંદિર બનાવીને તમે પૂજા કરશો? ત્યારે જોરુભા કહે છે કે પૂજા જ નહીં, રાત દિવસ એની સેવા કરીશ, કારણ કે આ ગામને એણે બચાવ્યું છે. અને ડોસલિયો તાંત્રિક કહે છે કે હે દરબારો, જો તમે મારું મંદિર બનાવી અને મને અહીંયા જો મારા બેસણા કરીને મારી પૂજા કરશો ને તો હું ડોસલિયો તાંત્રિક તમને વચન આપું છું કે કોઈ પણ દુશ્મન રાજા એવો પેદા નહીં થવા દઉં જે આ ગામના ઉપર આવી અને આ ગામના કોઈ માણસનો વાળ પણ વાંકો કરી શકે અને આ ગામનો એક નાનકડો ટુકડો પણ જમીનનો પડાવી શકે. ત્યાં તો દેવભા અને જોરુભા બંને એક થઈને કહે છે કે ડોસલિયા, તારે આમ પણ ક્યાંય જવું નથી અને અમે તને ક્યાંય જવા પણ નથી દેવાના, અને હવે તારું અહીંયા અમે ચોકની વચ્ચોવચ્ચ મંદિર બનાવીશું અને સાંજ સવાર તારી પૂજા ભક્તિ અને સેવા કરીશું. અને આમ આટલું કહેતાની સાથે ડોસલિયો તાંત્રિક ત્યાં વરાળ સ્વરૂપે અંતર ધ્યાન થઈ ગયો. અને પછી ગુરુચેલો કહેવા લાગ્યા કે દરબારો, હવે ઝટ અહીંયા ડોસલિયા તાંત્રિકને બેસાડી દો. ત્યારે નાનું એવું મંદિર બનાવવાનો નિર્ણય કર્યો છે. ત્યાં તો રાજા આવીને એટલું કહે છે કે ડોસલિયા તાંત્રિકનું નાનું મંદિર નથી બનાવવું, અરે હું તમને ફાળો આપીશ, પરંતુ ડોસલિયા તાંત્રિકનું એટલું વિશાળ અને મોટું મંદિર બનાવો કે એને કોઈ પણ વાતે ખોટ ના પડે. અને આમ પછી તો આ દરબારોના ગામમાં આ ડોસલિયા તાંત્રિકનું મંદિર બંધાણું અને પછી ગુરુચેલાએ ડોસલિયા તાંત્રિકને તેમાં બિરાજમાન કર્યો. અને પછી ગુરુચેલો કહે છે કે હે દરબારો, હવે તમે આરામથી અહીંયા ગામમાં રહેજો અને આ ડોસલિયાને કોઈ વાતે ખોટ ના પડવા દેતા, તો આ ડોસલિયો તમારા ગામમાં કોઈને પણ દુઃખ નહીં પડવા દે. અને અમે હવે આગળ પ્રયાણ કરીએ, કારણ કે કોણ જાણે હવે અમારે અહીંયાથી આગળનો પથ કેવો હશે અને ક્યાં અમારે પહોંચવાનું છે. ત્યારે ગુરુચેલાની વાત સાંભળી અને આ જોરુબા કહેવા લાગ્યા કે ગુરુચેલાઓ, તમે આમ કેમ જશો? આટલા દિવસ તો તમે દેવભા દરબારના કબીલામાં ઘણા દિવસ રહ્યા છો અને હવે આ જોરુબા દરબારના ગામમાં રહેવાનો સમય આવ્યો એટલે અહીંયાથી ચાલ્યું જવું છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે પણ હે દરબારો, હવે અમારે જવું પડશે, કારણ કે અમારું અગત્યનું કામ હજી ઘણું દૂર પડ્યું છે અને તેને પૂરું કરી અને વળતા અહીંયાથી નીકળીશું ને તો તમારા ગામમાં રાત જરૂર રોકાઈશું. ત્યારે જોરુબા કહે છે, તમને હું વધારે આજીજી નહીં કરું, પરંતુ હવે તમે જ્યારે પણ અહીંયાથી નીકળો તો અમારા ગામમાં રાતવાસો જરૂર કરજો. અને આમ પછી તો ડોસલિયો તાંત્રિક ત્યાં ગામમાં રોજ માટે રહી જાય છે. અને પછી ત્યાંથી દરબારો આ બંને ગુરુચેલાને અને બારવટિયાઓને વિદાય આપે છે. અને પછી આ બંને બારવટિયાઓ એ દરબારોના ગામમાંથી ચાલી અને આગળ પ્રયાણ કરે છે. અને પછી તેઓ ક્યાં પહોંચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.